નમસ્કાર, સ્ટાર ઇન્ડિયા ટીવી ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું હેમલતા ત્રિવેદી. આપ જોઈ રહ્યા છો સ્ટાર ઇન્ડિયા ટીવી ન્યૂઝ, સત્યની વાતે સત્યની સાથે. ઝાલોદ નગર ગણપતિમય બન્યું. નગરના ગણેશ પંડાલો ભાવિક ભક્તોથી ઉમટી પડ્યું. નગરના ગણેશ પંડાલોની ઝાંખી તેમજ સજાવટથી ભાવિક ભક્તો મોહિત થઈ ગયા. ઝાલોદ નગરમાં વિવિધ વિસ્તારોમાં ગણપતિ દર્શને વેગ પકડ્યો છે. ભાવિક ભક્તો પરિવાર સાથે દરેક વિસ્તારોના ગણેશ પંડાલોના દર્શન કરવા ઉમટી રહેલ છે. ભાવિક ભક્તો ગણેશ પંડાલોની સજાવટ તેમજ ઝાંખીથી મોહિત થઈ રહેલ છે, તેમજ ગણપતિ બાપાના દર્શન કરી આશીર્વાદ મેળવી પોતાને ભાગ્યશાળી માને છે. ઝાલોદ નગરના એકલવ્ય મંડળ મામલતદાર ઓફિસ રોડ પર દ્વારા સિંદૂર ઓપરેશનની થીમ બાળકો દ્વારા બનાવવામાં આવેલ છે. બાળકોમાં જોવા મળતી અનન્ય ભક્તિ તેમજ દેશપ્રેમ આકર્ષણનું કેન્દ્ર બની હતી. આ સોસાયટી વિસ્તારના ભાવિક ભક્તો નિયમિત સાથે મળી પરિવાર સાથે આરતી પૂજાનો લાભ લેતા હોય છે. એકત્રીસ આઠ બે હજાર પચીસ રાત્રે એકલવ્ય ગણેશ મંડળ દ્વારા સિંદૂર ઓપરેશન અંતર્ગત વક્તૃત્વ સ્પર્ધા રાખવામાં આવી હતી, જેમાં બાળકો દ્વારા સિંદૂર ઓપરેશન વિશે સુંદર માહિતી આપી વાતાવરણને દેશભક્તિથી રંગી દીધેલ હતો. દરેક બાળકોમાં દેશ અને ધર્મ તેમજ સમાજને જાગૃત કરવા માટેના સુંદર વિચારો રજૂ કરેલ હતા. ઝાલોદ નગરના વડબજાર સ્થિત જયદેવા ગ્રુપ દ્વારા સોનાના મહેલમાં વિરાજતા ગણેશજીની સુંદર અને આકર્ષક પ્રતિમા મૂકેલ છે. વડબજાર કા રાજાના નામથી નગરમાં પ્રખ્યાત ગણપતિ તરીકે આગવી ઓળખ ધરાવે છે. દર વર્ષે કોઈ ને કોઈ નવીનતા લાવનાર જયદેવા ગ્રુપ આ વર્ષે પણ નવીનતા લાવેલ છે. જયદેવા ગ્રુપના સભ્યો અને પરિવારજનોની મહેનતથી જ સોનાનો આબેહૂબ મહેલ ઊભો કરવામાં આવ્યો છે અને આ સોનાના મહેલના દર્શન કરવા મોટા પ્રમાણમાં ભાવિક ભક્તો ઉમટી રહેલ છે. સાંભળવા મળેલ સૂત્રો મુજબ છેલ્લા બે કે ત્રણ દિવસ માટે ઝાલોદ નગરની જનતા માટે નવીન ઝાંખી પ્રદર્શિત કરવાનું પણ આયોજન કરવામાં આવેલ છે. ઝાલોદ નગરના લુહારવાડા લુહારવાડા સાર્વજનિક ગણેશ મહોત્સવ સૌથી પૌરાણિક છે અને ઝાલોદ નગરમાં ગણપતિ સ્થાપનાની શરૂઆત આ મંડળ દ્વારા જ કરવામાં આવી. આજે પણ નગરજનોમાં આ ગણપતિના દર્શન કરી આશીર્વાદ મેળવવા અચૂક જતા હોય છે. અહીંયા આરતી પૂજા કર્યા બાદ દરરોજ ભજન કીર્તન પણ કરવામાં આવે છે. ગણપતિ બાપાનું સુંદર અને આકર્ષક સ્વરૂપ નગરજનોની આસ્થા અને શ્રદ્ધામાં વધારો કરે છે. અહીંયા પણ પ્રતિવર્ષ ઝાંખીનું આયોજન કરવામાં આવે છે અને છેલ્લા બે કે ત્રણ દિવસ માટે સુંદર ઝાંખીનું આયોજન કરવામાં આવેલ છે. મીઠા ચોક મિત્ર મંડળ દ્વારા નગરની સૌથી મોટી ગણેશજીની પ્રતિમા સ્થાપિત સ્થાપના કરેલ છે. નગરની સૌથી મોટી અંદાજિત ચૌદ ફૂટ ગણેશજીની વિશાળ સ્વરૂપ જોવા નગરજનો આવી રહેલ છે. નગરમાં ઝૂલેલાલ મંદિર, મહાકાળી મંદિર, માંડલી ફળિયા, ડબગરવા સાંઈ મંદિર, ગણેશ દામોદર સોસાયટી, સાંઈ સર્જન સોસાયટી, મુવાડા રામજી ફળિયા, વચલા ફળિયા, ઝાલા વસૈયા ચોક, એકલવ્ય મંડળ, વિશ્વકર્મા મંદિર, ઇન્દ્રપ્રસ્થ સોસાયટી જેવા અનેક વિસ્તારો તેમજ ભાવિક ભક્તોના ઘરે ગણપતિ સ્થાપના કરવામાં આવેલ છે. નગરજનો આ તમામ વિસ્તારોમાં ગણેશજીના નયનરમ્ય રૂપના દર્શન કરી આશીર્વાદ મેળવી રહેલ છે. સ્ટાર ઇન્ડિયા ટીવીનો ઝાલોદ રિપોર્ટર પંકજભાઈ પંડિત, જિલ્લા દાહોદ.